પોરબંદરના અગ્રણી ટ્રાન્સપોર્ટર અને કેમિકલ ફેક્ટરી સાથે ટ્રક માલિક અને ડ્રાઈવરે રૂપિયા ૩.૬૦ લાખની છેતરપિંડી કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના રેલવે સ્ટેશન રોડ પર રહેતા અને શ્રી માં ભગવતી ટ્રાન્સપોર્ટ સર્વિસ નામનો ટ્રાન્સપોર્ટ ચલાવતા શરદભાઈ પોપટભાઈ મજીઠિયાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેઓ છેલ્લા 5 દાયકાથી બહારથી ટ્રક મંગાવીને સૌરાષ્ટ્ર કેમિકલ લિમિટેડ નિરમા ડિવિઝનનો સોડા પાવડરનો માલ અલગ અલગ જગ્યાએ પહોંચાડવાનું કામ કરે છે અને ટ્રક દીઠ 500 રૂપિયા કમિશન જે તે ટ્રક ડ્રાઈવર કે માલિક પાસેથી વસૂલે છે. 4 માસ પહેલા બાવળવાવના રાણા કાના કટારાએ તેનો ટ્રક માલ પરિવહન માટે રાખ્યો હતો અને તારીખ એપ્રિલના રોજ રાણાભાઈના ટ્રક મારફતે નિરમા કંપની ખાતેથી 26 ટન સોડા ભરી આ માલ અમદાવાદ ખોડિયાર રેલવે યાર્ડમાં મોકલી આપ્યો હતો. તારીખ 13 એપ્રિલે અમદાવાદમાં મજૂરો દ્વારા ટ્રકમાંથી માલ ઉતારતી વખતે અમુક કટ્ટાઓ અડધા ખુલ્લા નજરે ચડતા યાર્ડના લોજિસ્ટિક મેનેજર પવનભાઈને શંકા જતા તપાસ કરવામાં આવી હતી, જેમાં કટ્ટામાં રહેલ સોડાના માલનો નમૂનો ચાખતા તેનો સ્વાદ સોડા જેવો નહીં પરંતુ મીઠા જેવો આવતા પવનભાઈએ શરદભાઈને ફોન કરીને તેઓએ મોકલેલ માલમાંથી 150 કટ્ટા ખુલ્લા હોવાની અને માલમાં ભેળસેળ થઈ હોવાની જાણ કરી હતી અને તેથી ટ્રકમાંથી માલ ખાલી નહીં કરી અને કંપનીને જાણ કરીએ છીએ તેવું જણાવતા શરદભાઈ અને તેના ભત્રીજા બ્રિજેશ દિલીપભાઈ મજીઠિયા તથા એકાઉન્ટન્ટ વિજયભાઈ મજીઠિયાને જાણ કરી હતી અને ટ્રક માલિક રાણાભાઈને સમગ્ર બનાવની વિગત આપવા જણાવ્યું હતું. આથી રાણાભાઈ પણ અમદાવાદ યાર્ડ ખાતે દોડી ગયા હતા અને તેણે એવું જણાવ્યું હતું કે ટ્રકના ડ્રાઈવર રામાભાઈએ ભેળસેળ કરી હશે, પોતાને કાંઈ ખબર નથી. આ ટ્રક અમદાવાદના રેલવે યાર્ડમાં રાખી દીધા બાદ માલના નમૂના નિરમા કંપનીની લેબોરેટરીમાં મોકલ્યા છે અને અંતે આ બનાવમાં પોતાની સાથે તથા નિરમા ફેક્ટરી સાથે ટ્રક માલિક રાણા ઉર્ફે પુંજા કાના કટારા અને ડ્રાઈવર રામાભાઈએ એક કટ્ટાના 2400 રૂપિયા લેખે 150 કટ્ટાના રૂપિયા 3.60 લાખની છેતરપિંડી કરી હોવાની શરદભાઈએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ શરદકુમાર પોપટલાલ મજીઠિયા, રહેવાસી રેલવે સ્ટેશન રોડ, પોરબંદર. મારી પેઢીનું નામ શ્રી મા ભગવતી transport service, Porbandar, MG road. Bhagwati transport પેઢીનો હું પ્રોપરાઇટર છું અને 50 વર્ષથી આ પેઢી હું જ ચલાવું છું. આવો બનાવ અમારી પેઢીમાં ફર્સ્ટ ટાઈમ, પહેલી વખત બનેલો છે.
આ બાબતમાં મારે એટલું કહેવાનું છે કે પોરબંદરના એસપી સાહેબ અને એલસીબીના સાહેબે અમને ખૂબ સાથ સહકાર આપેલો છે. અમને એમ કીધેલું કે દાદા, તમે ફરિયાદ બુક કરાવી દો, પછી બધું અમે કરી લેશું.
શું બનાવ શું હતો એમાં?
બનાવ પોરબંદર સૌરાષ્ટ્ર કેમિકલ નિરમા ડિવિઝનમાંથી સોડા એશ લાઇટ ટ્રકવાળા 26 ટન માલ ભરીને ગયેલા, જે સોડા એશ લાઇટમાં રસ્તામાં ગાડીવાળાએ સોડાની બદલે નિમક ભરી દીધેલું છે, જેની અમને અમદાવાદ કોન્ટિનેન્ટલ ટ્રાન્સપોર્ટ દ્વારા જાણ કરવામાં આવી. પછી અમે ગાડીવાળા ઉપર એફઆઈઆર બુક કરાવેલ છે.
શું નામ છે બેયનું?
ગાડીવાળાનું નામ રાણા કાના કટારા, રહેવાસી બાવરવાવ નાક્કા પાસે, અને ડ્રાઈવરનું નામ રામો, એ પણ રહેવાસી બાવરવાવ નાક્કા પાસે.
અને કેટલી રકમ અંદાજિત છેતરપિંડીની?
અંદાજે 3,60,000 રૂપિયાની કિંમતની રકમ.